જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમઃ શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે અનંત ચતુર્દશીના દિવસે હૈયામાં હરખ અને આંખોમાં આંસુ સાથે ભક્તો બધા જ બાપાને આજે વિદાય આપશે. મૂર્તિ વિસર્જનના મુહૂર્ત અને પદ્ધતિ આપણે આવી વિડીયોમાં જાણીશું. તો હાલ તો ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને ભક્તો બાપાને અનેક પ્રકારના પકવાનનો ભોગ ધરાવે છે. 10 દિવસ બાદ ખૂબ જ ધામધૂમથી ગણેશજીને વિસર્જિત કરવામાં આવે છે. આ વખતે બાપાને વિસર્જિત કરવાનો દિવસ અનંત ચતુર્થી 17 સપ્ટેમ્બર છે. ગણેશ સ્થાપનાની જેમ વિસર્જન પણ ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. પણ શું આપ જાણો છો કે ગણેશજીને વિસર્જન શા માટે કરવામાં આવે છે? તો તેની પાછળ એક પૌરાણિક કથા રહેલી છે. તો એ પૌરાણિક કથા હું આપને જણાવું છું કે ગણેશ વિસર્જન પાછળ પૌરાણિક કથા એવી છે કે જ્યારે ઋષિ વેદવ્યાસજીએ સમગ્ર મહાભારતનું દ્રશ્ય ખુદની અંદર આત્મસાત કર્યું હતું, પરંતુ તેઓ લખવામાં અસમર્થ હતા. તેથી તેમને કોઈ એવી વ્યક્તિની જરૂર હતી કે જે અટક્યા વિના સંપૂર્ણ મહાભારત લખી શકે. ત્યારે તેમણે બ્રહ્માજીને પ્રાર્થના કરી. બ્રહ્માજીએ તેમને કહ્યું કે ગણેશજી બુદ્ધિના દેવતા છે, તે નિશ્ચિત રૂપે તમારી મદદ કરશે. ત્યારે તેમણે ગણેશજીને મહાભારત લખવા માટે પ્રાર્થના કરી. ગણપતિ બાપાને લખવામાં વિશેષ કુશળતા મળેલી હતી. એણે મહાભારત લખવાની સંમતિ આપી દીધી. ઋષિ વેદવ્યાસજીએ ચતુર્થીના દિવસથી સતત 10 દિવસ સુધી મહાભારતની સંપૂર્ણ કથા ભગવાન શ્રી ગણેશને સંભળાવી, જેને ભગવાન શ્રી ગણેશે અક્ષરશઃ એવીને એવી જ લખી. જ્યારે વેદવ્યાસજી કથા સંભળાવી રહ્યા હતા ત્યારે તેમણે પોતાની આંખો બંધ રાખી હતી. જ્યારે મહર્ષિએ કથા પૂરી કરીને આંખો ખોલી તો તેમણે જોયું કે સતત 10 દિવસ સુધી કથા સાંભળતા સાંભળતા ગણેશજીનું શરીર છે એ તપી ગયું હતું, એટલે કે તાપમાન ખૂબ વધી ગયું હતું. તેમના શરીરનું તાપમાન ઓછું કરવા માટે વેદવ્યાસજીએ ગણેશજીના શરીર ઉપર માટીનો લેપ કર્યો અને માટી સુકાઈ ગયા પછી તેમનું શરીર અકળાઈ ગયું અને શરીર પરથી માટી ખરવા માંડી. ત્યારે વેદવ્યાસજીએ ગણેશજીને સરોવરમાં લઈ જઈને માટીનો લેપ સાફ કર્યો. કથા મુજબ અનુસાર જે દિવસથી ગણેશજીએ મહાભારત લખવાનું શરૂ કરીને ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીનો દિવસ હતો અને જે દિવસે મહાભારત પૂર્ણ થયું તે દિવસે અનંત ચતુર્થીનો દિવસ હતો. ત્યારથી ગણેશજીને 10 દિવસ સુધી બેસાડવામાં આવે છે અને 11મા દિવસે ગણેશ ઉત્સવ અને અનંત ચતુર્થીએ એનું વિસર્જન કરવામાં આવે છે.
ગણપતિ ઉત્સવ દરમિયાન લોકો પોતાની જે ઈચ્છા પૂર્તિ કરવા માંગે ને તે ગણપતિના કાનમાં કહી દે છે અને 10 દિવસો સુધી ભગવાન ગણપતિ લોકોની ઈચ્છાઓ સાંભળી સાંભળીને એટલા ગરમ થઈ જાય છે કે અનંત ચતુર્થીના રોજ વહેતા પાણીમાં વિસર્જિત થઈ અને ઠંડા થાય છે. તો વિસર્જન શું છે એ વિશે જોઈએ ને તો વિસર્જન સંસ્કૃત ભાષાનો શબ્દ છે, જેનો અર્થ પાણીમાં વિલીન થવું. આ સન્માન સૂચક પ્રક્રિયા છે, એટલે ઘરમાં પૂજા માટે પ્રયોગમાં લેવામાં આવતી મૂર્તિઓને વિસર્જિત કરીને તેમને સન્માન કરવામાં આવે છે. વિસર્જનની ક્રિયામાં મૂર્તિ પંચતત્વમાં સમાહિત થાય છે અને દેવી દેવતાઓ પોતાના મૂળ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. તો ગણેશજીનું વિસર્જન આપણે કેવી રીતે કરવું? તો કે પવિત્ર પાણીથી એક મોટું સ્વચ્છ વાસણ ભરવું. આ પછી પાણીને સ્પર્શ કરવો અને ગંગા, જમના, સરસ્વતી, નર્મદા, કાવેરી અને સિંધુ નદીનું ધ્યાન ધરવું. પછી ધીમે ધીમે ભગવાન ગણેશની મૂર્તિ પાણીમાં મૂકવી અને સાથે હાથ વડે તેમના પર પાણી રેડતું જવું. ઓમ ઓમ ગમ ગણપતયે નમઃ. અને પાણીમાં એ માટી ઓગળી ન જાય, મૂર્તિ ઓગળી ન જાય ત્યાં સુધી તેને પાણી રેડતા રહેવું. એમાં દુર્વા સિવાય કોઈ પણ અન્ય છોડ પણ તમે વાવી શકો છો અને વાસણને કોઈ જગ્યાએ એવી રીતે રાખવું કે જ્યાં તેમનો પગનો સ્પર્શ ન થાય. અનંત ચતુર્દશી ક્યારે છે, તેમનો શુભ સમય શું છે અને અનંત ચતુર્થી પહેલાં બાપાને આપી શકાય છે વિદાય કે નહીં, તે વિશે આપણે આ વિડીયોમાં જોઈશું. તો આપણે અનંત ચતુર્દશી છે એ ભાદરવા સુદ ચતુર્દશી તિથિ 16 તારીખ સપ્ટેમ્બરના રોજ સોમવારે બપોરે 3:10 કલાકે શરૂ થઈ જાય છે અને ભાદરવા માસના સુદ પક્ષની ચતુર્દશી તિથિ સમાપ્ત થાય છે 17 સપ્ટેમ્બર 2024 અને બપોરે 3:10 કલાકે. તો ભાદરવા માસના સુદ પક્ષની ચતુર્દશી આવી સ્થિતિ ઉદયાતિથિ અનુસાર અનંત ચતુર્દશીનો તહેવાર આપણે 17 સપ્ટેમ્બરના રોજ ઉજવવાનો આવે છે. તો આ માટે હિન્દુ કેલેન્ડર મુજબ ગણેશ ઉત્સવ દર વર્ષે ભાદ્ર મહિનાના શુક્લ પક્ષની ચતુર્થીતિથિએ શરૂ થાય છે, જે 10 દિવસ સુધી ચાલુ રહે છે અને અનંત ચતુર્દશીના દિવસે સમાપ્ત થાય છે. ગણેશ ઉત્સવનો તહેવાર મહારાષ્ટ્ર તેમજ સમગ્ર દેશમાં ખૂબ જ ધામધૂમથી મનાવાય. એવું મનાય છે કે ગણેશ ચતુર્થીના દિવસે બાપા પ્રગટ થયા હતા, એટલે કે ગણપતિ બાપાનો જન્મ થયેલો હતો. આ કારણોસર તે ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને આ દરમિયાન ગણપતિ બાપાની સ્થાપના ઘરે ઘરે કરવામાં આવે છે, તેમજ ભવ્ય પંડાલોમાં પણ કરવામાં આવે છે અને ચતુર્દશી ચતુર્દશી સુધી પંડાલોમાં બાપાની પૂજા કરવામાં આવે છે. ઘણા ઘરોમાં વાત કરીએ તો ગણેશ ચતુર્થીના દિવસે બાપાને ઘરે લાવવામાં આવે તો અનંત ચતુર્દશી સુધી બાપાને ઘરમાંથી રજા આપવામાં આવે છે. સ્થાપના એટલે કે એક પહેલાં, ત્રીજા, પાંચમા, સાતમા કે 11મા દિવસે વિદાય આપે છે. જો તમે પણ અનંત ચતુર્દશી પહેલાં બાપાને વિદાય આપવા માંગતા હોય ને, તો કઈ તારીખે અને કયા શુભ સમયે તમે બાપાને વિદાય આપી શકો તે બાબતે આપણે આ જાણીશું. અને તો અનંત ચતુર્દશી તો ક્યારે છે? તો કે દ્વિક પંચાંગ મુજબ ચતુર્દશી તિથિ 16 સપ્ટેમ્બર બપોરે 3:10 વાગ્યે શરૂ થઈ અને 17 સપ્ટેમ્બરના રોજ 11:44 વાગ્યે સમાપ્ત થઈ જશે. 17 સપ્ટેમ્બરને મંગળવારે અનંત ચતુર્દશી છે. તો ગણેશ વિસર્જનનું શુભ મુહૂર્ત છે સવારે 9થી બપોરે 1:45 સુધી, બપોરે 3:17થી 4:49 સુધી અને સાંજનું મુહૂર્ત છે 7:49થી 9:18 સુધી. રાત્રિનું મુહૂર્ત છે 18મી સપ્ટેમ્બરે રાત્રે 10:46થી વહેલી સવારે 3:10 સુધી. તો આ રીતે ગણેશ વિસર્જન કરવું જોઈએ તેના વિશે હું તમને કહું તો જે રીતે તમે ભગવાન ગણેશને વિદાય આપવા જઈ રહ્યા છો તે દિવસે સવારે ભગવાન ગણેશની પૂજા કરવાની સાથે આરતી પણ કરવી જોઈએ અને પછી શુભ મુહૂર્તમાં વિસર્જન કરવું. આ માટે સ્વચ્છ નવી મોટી બસ્તી, ડ્રમ વગેરેમાં શુદ્ધ પાણી ભરવું. આ પછી તેમાં થોડું ગંગાજીનું પાણી ઉમેરવું. પછી તમારા હાથમાં થોડાક ફૂલો રાખવા. માતા ગંગા, જમના, સરસ્વતી, નર્મદા, કાવેરી, સિંધુ નદીનું ધ્યાન ધરવું અને તેને પધરાવવા માટે થઈ અને આમંત્રણ આપો. પછી તે જ પાણીમાં ફૂલ મૂકવા. આ પછી ધીમે ધીમે મૂર્તિને પાણીમાં ડૂબાડીને ગણપતિ બાપ્પા આવતા વર્ષે સિદ્ધિ લઈને આવે તેવી પ્રાર્થના કરવી અને મંત્રનો જાપ કરવો. આ પછી બાપાને માથા સુધી પાણીમાં બોળી દેવા. આ પછી અને ત્યારબાદ જ્યારે મૂર્તિ પાણીમાં ઓગળી જાય ત્યારે તેમાં દુર્વા અથવા તો અન્ય કોઈ પણ પવિત્ર છોડ તમે ઉગાડી શકો છો. અને 17મીએ અનંત ચતુર્દશી છે અને પિતૃપક્ષ પણ શરૂ થશે. પિતૃઓની આરાધનાનો તહેવાર 18મીથી શરૂ થઈ રહ્યો છે. પિતૃપક્ષ દરમિયાન પૂર્ણિમાથી અમાવસ્યા સુધી મૃત પરિવારના સભ્યોને યાદ કરવામાં આવે છે અને તેમના માટે શ્રાદ્ધ વિધિ અને દાન કરવામાં આવે છે. પિતૃપક્ષ છે એ 18 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી ચાલશે.
આ પછી 3જી ઓક્ટોબરથી નવરાત્રિ શરૂ થશે. તો અનંત ચતુર્થી પર તમે જે જે શુભ કાર્ય કરી શકો છો તેમાં 17 તારીખે આ દિવસે ગણેશ પૂજા પછી ભગવાનની મૂર્તિનું વિસર્જન કરવું. ગણેશજીના મંત્ર શ્રી ગણેશાય નમઃ, ઓમ ગમ ગણપતે નમઃનો જાપ કરવો. તમે ઈચ્છો તો ગણપતિ અથર્વ શીર્ષનો પણ પાઠ કરી શકો છો. ગણેશની પૂજાની સાથે સાથે ભગવાન શિવ, દેવી પાર્વતી અને કાર્તિક સ્વામીની પણ પૂજા કરી શકો છો. શિવલિંગ ઉપર જળ ચડાવો અને ચંદનનો લેપ લગાવવો. શિવલિંગને બીલીના પત્ર ચડાવવા, ધતુરો, ગુલાબ વગેરે શણગારવું. ધૂપ, ધતુરા અને ગુલાબથી શણગારવું. ધૂપ અને દીવો પ્રગટાવવો, મીઠાઈઓ અર્પણ કરવી. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. અને ભગવાન ગણેશને ગજાનન પણ કહેવામાં આવે છે, કારણ કે ભગવાન ગણેશનું મુખ છે એ હાથી જેવું છે. તેથી અનંત ચતુર્દશી પર હાથીને શેરડી પણ ખવડાવે છે. જો હાથી ન મળે તો કોઈ પણ મંદિરમાં તમે શેરડી ચડાવી શકો છો. પવિત્ર પાણીથી એક મોટું સ્વચ્છ વાસણ ભરીને તેમાં સ્પર્શ કરીને બધું નામ લઈ, બધી નદીઓના નામ લઈને ધ્યાન કરવું અને ભગવાનની ગણપતિની મૂર્તિ અંદર મૂકી દેવી. સાથે જ હાથ વડે તેના પર પાણી રેડતું જવું, મંત્રનો જાપ કરવો. તો આવી રીતે તમે વિસર્જન કરી શકો છો. આ સાથે વાસણને તેની જગ્યાએ રાખો જ્યાં કોઈનો પગ ન અડે તેવી રીતે. તો આ હતું ગણેશ ચતુર્થીનું ગણેશજીનું વિસર્જન. તો તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય ગણપતિ બાપા.